છોકરાઓને લાખો રૂપિયાનો પગાર હોય અને મદદ કરતા હોય છે, આવી વાત તમે સાંભળી હશે. પરંતુ ખેડૂતોને એક ભેંસ છે. આ વાત છે લીલિયાના એક ખેડૂતની, જે ભેંસ મહિને લાખો રૂપિયા કમાઈ આપે છે. આ ભેંસની વાત આખા ગુજરાતમાં ચાલે છે. રાજ્ય સરકારે પણ આ ભેંસને બિરદાવી છે અને ગુજરાતની આ નંબર વન ભેંસ છે. આ ભેંસનું નામ છે ભગર. ચાલો હું મળાવું એ ભગરના માલિકને. ખેડૂત ધારે તો પૈસા કમાઈ શકે છે અને પશુપાલન પણ કરી શકે છે. મારી સાથે છે સફળ એક લીલિયાના પશુપાલક, નામ છે કિશનભાઈ ધામત. એમની એક ભગર નામની ભેંસ છે ને આ ભગર નામની ભેંસ ગુજરાતમાં નંબર વન નો એવોર્ડ લાવી છે. આ આ ભગર ગુજરાતમાં સૌથી વધુ દૂધ દે છે. લોકો કહે છે, સરકારે પણ એમને નવાજી છે ભગરને. અમારી પાછળ છે આ જ ભગર છે. હું કિશનભાઈને મળાવું, કેટલું દૂધ આપે છે, કેટલા કમાય છે, કઈ રીતે ભગરને ભગરને સાચવે છે. ચાલો મળાવું કિશનભાઈ. રામ રામ કિશનભાઈ.
રામ રામ.
હવે મારે તમારી પાસે એ જાણવું છે કે આ તમારી ભગર છે એ કેટલું દૂધ આપે છે, તમે કેટલા રૂપિયા કમાવશો?
મને આ મારી ભગર છે એ દૈનિકનું પચીસો રૂપિયાનું દૂધ આપે છે ને મહિને પંચોતેર હજાર રૂપિયાનું થયું ને બાર મહિનાનું નવ લાખ રૂપિયાનું દૂધ થયું. ને મારે આ મારી ભગરનો ખર્ચ દૈનિકનો સાતસો થી આઠસો રૂપિયાનો છે.
અચ્છા, તો તમે એને ખવડાવવામાં શું ખવડાવો છો?
ખવડાવવામાં હું એને લીલો ચારો, સૂકો ચારો, ગોળ, કપાસિયા ખોળ ને ભડકું.
અચ્છા, આ ભગર છે એ તમારી પાસે કેટલા વર્ષ થયા છે? એની નાની હતી તે તમે લાવ્યા છો કે પછી તમારા કોઈ મિત્ર વર્તુળમાં ગિફ્ટ કરી છે કે કઈ રીતે છે?
ના, આ બે હું મારા મામા પાસેથી લાવ્યો છું. મારા મામા પાસે પેલું વેતર હતું, દૂસતા છ મહિનાની ગાભણ હતી ત્યારે હું લાવ્યો હતો ને દૂસતા વિહાય છે. એક ટક મારે મેકવી નથી પડતી.
એટલે તમે એવું કહેવા માંગો કે આપણે ભેંસ ગાભણી હોય અને પાંચ છ મહિના છોડતા હોય, સાત મહિના છોડતા હોય, તો આ તમારા ભગરને ક્યારે છોડવી ના પડે?
હમ હમ નહીં, એક દિવસે નહીં, એક દિવસે નહીં. હું સાંજે દોઈને આવું, જયારે વિહાવાની હોય, મહિનાની વાર હોય ત્યારે બે ટાઈમ રનિંગ દસ દસ લીટર દૂધ હોય ને વિહાઈ જાય છે.
ત્યારે કેટલો મહિનો હાલતી છે?
દસમો મહિનો એન્ડ એન્ડમો મહિનો દસમો, દસ પૂરા થઈ ગયા હોય, વિહાવાની તૈયારી હોય તોય દોવાની.
હમ હમ
આ દોઈને તમે ઊભા થાવ ત્યાં વિહાઈ જાય બે.
બરાબર. તમારે ત્યાં કેટલા ટાઈમ વખત વ્યાણી છે?
મારે ત્યાં ચોથું વેતર વિહાણી છે.
હમ આ વખતે શું આવ્યું?
હા, આ વખતે પાડી આવી.
પાડો આવ્યો?
અને આ તમને એવોર્ડ મળ્યો છે, આ એવોર્ડની શું વાત છે એ મને કહો.
હમ
તમે આ હું મારા મિત્ર સાગરને કહીશ ડબલ વિન્ડોમાં એક એવોર્ડ જે કિશનભાઈને મળ્યો છે એ એવોર્ડ પણ બતાવે અને કિશનભાઈ એ વાતે પડે. કિશનભાઈ, કઈ રીતે આ એવોર્ડ તમને કેટલા લોકો હતા એમાં કઈ હેડ્યું?
મને એવોર્ડ નો કઈ આઈડિયો હતો નહીં, કઈ હરીફાઈમાં મેકવાની કઈ મને ખબર નહોતી. અમારા ગામના પશુપાલક જે ડોક્ટર છે પંડ્યા સાહેબ, પંડ્યા સાહેબ કરીને મારી ભેંસ એક બીમાર પડી ત્યારે એ આવ્યા હતા ને બરોબર હું દોતો હતો, તે દોવા ટાણે આવ્યા પછી દોવાઈ ગઈ એટલે ઊભા થઈને મને કહે કે મારે ઈ કે આ બે નો ઈ કે એવોર્ડ આપણે લાવવો છે ગુજરાતમાં. એમ કરીને મારી પાસે બધા એને ફોર્મ ભરાવ્યા કાઢવા. પછી રાજકોટ થી સાહેબો આવ્યા હતા, ગાંધીનગર થી આવ્યા હતા, અમરેલી થી આવ્યા હતા, બધા સાહેબો સાહેબો ત્રણ ચાર દિવસ દોવરાવા આવ્યા હતા, દૂધ માપ્યું, વજન કર્યું, તે પછી મારો ગુજરાતમાં એવોર્ડ આવ્યો.
તો કિશનભાઈને કેવી ખુશી છે? હાલો ભગર લાઈ, નંબર લાઈ. તમે
મને મને તો આવો વિચારે નહોતો મારી ભગરનો પહેલો નંબર આવશે ગુજરાતમાં. મને સાહેબે અહીંયા જ કહી દીધું તારી ભગરનો એ કે આવશે જ કે પહેલો નંબર. મેં કીધું એવું થોડું હોય સાહેબ.
તમે કેટલું ભણેલ છે? કિશનભાઈ કેટલું ભણેલ છે?
મેં બીએ કરેલું છે.
બરાબર. આ કેટલા વર્ષ છે પશુપાલન કેટલું? મેં તમારી ભેંસ બીજું બી જોયું, બહુ માથા ડાલા માથા સિંહ જેવી ભેંસો શોખીન છો તમે. મને એમ લાગે અમરેલી જિલ્લામાં સૌથી આમ મજબૂત અને કિંમતી ભેંસો તમે રાખો છો. આટલો બધો શોખ પાછળનો તમારો જજ્બો શું છે?
મારો શોખ એવો હતો, હું પેલા રાજકોટ હતો.
હા,
રાજકોટ આ છેલ્લા ત્રણ વર્ષ લોકડાઉન ને આ તે ને આવ્યું ને એમાં હું થાકીને વી આવ્યો તો વી આવ્યો તો મારા ભાઈ પાસે બે ભેંસું હતી, ભાઈ પાસે હતી એટલે મેં ભાઈને એમ કીધું ભાઈ આપણે બે ભેંસું છે તો એને કરતા વધારવી તો તો મને કે કામ, મેં કીધું બધું થઈ જાય, આપણે વધારવી, દૂધનું સેલિંગ થાય, બધું થાય, કમ્પ્લેટ બધું કરીએ, બે ભાઈ અમે દૂધ દેવા હાંજવીએ જેવી દોઈને કાઢવી. પછી ભેહું અમે લાવવા મળ્યા. અટાણે મારી પાસે આઠ થી નવ ભેંસું છે, બધી દોઢ લાખ વાળી છે, દોઢ લાખ હેઠળ એક પણ ભેંસ નથી મારી પાસે.
આ ભગર ને તમે આ વસ્તુ કેટલા મગાણી છે? એટલે તમે દીદી ની બધા ગામમાં માર્કેટમાં વાતો કરે કે કિશનભાઈ ની ભગર એટલા લાખમાં મગાણી, પણ કેટલા લાખમાં મગાણી?
મારી આ ભગરનો જયારે એવોર્ડ આવ્યો ત્યારે અઢાર લાખ રૂપિયામાં મગાઈ ગઈ હતી. ત્યારે દેવી નો દેવી દેવી નો દેવી વાતો હાલતી હતી. પછી મારા પપ્પાએ મને એમ કીધું આપણે તે જયારે ભેહુંનો ધંધો ચાલુ કર્યો ત્યારે પેલી વેલી ભે ઈ આવી છે એટલે આપણે વેચવી નથી, એટલે નો પછી દીધી.
અચ્છા, આ ભગર તમે સૌ મારે બીજા પશુપાલકો છે એ બી ખેતીમાં ભેંસો રાખે છે, ગાયો રાખે, તમે એવું તો શું ખવડાવો, શું કઈ તમે આખી આ કઈ રીતે અને આખી કઈ રીતે છે? સવારમાં કેટલા વાગે કિશનભાઈ તમારે કઈ રીતે ચાલે છે?
મારે રૂટિન રોજનું એક જ છે, રોજે રોજનું સવારમાં સાત વાગે ત્યાં પેલી નીણ પડી જાય, બીજી સાડા દસ થાય ત્યારે પડે, એક ત્રીજી આપણે બાર વાગે પડે ને એક ચોથી નીણ પડે ત્રણ વાગે, ને પછી સીધી દોયા પછી સીધી સાડા આઠ નવે એક નીણ પડે. હા,
કિશનભાઈ બીજું ખોળની સાથે સાથે કઈ ખવડાવે
ખોડ ના ખોડની સાથે નહીં, ખોડ દોયા પછી દઈ દેવાનો ને બપોરે ભરકું આપું ને વયસમાં એક ટાઈમ હું ગળ આપું છું. એ આખો દીમાં ગમે ત્યારે હું દઈ શકું, એક કિલો ગળ ભાઈને ખવારું છું દૈનિકનું.
એમ? કિશનભાઈ તમારું કેટલું દૂધ કેટલું થાય છે?
આનું દૂધ મારે છત્રીસ લીટર થાય છે આખો દિવસનું દૈનિક દૂધ.
અચ્છા, અને તમને કેટલો ભાવ મળે છે?
મને સિત્તેર રૂપિયા ભાવ મળે છે, એટલે પચીસો રૂપિયાનું મને દૈનિકનું એ દૂધ આપે છે.
અચ્છા, પછી આમાં તમે આને હેલ્થ સારી રહે એના માટે ડોક્ટરને કરાવો એવું કઈ, ડોક્ટર બતાવો કે રસી મેળવો એવું કઈ ખરું?
મારે મારે રસી તો એ મારે ડોક્ટર જે આવે છે પંડ્યા સાહેબ કરીને, એ ગમે ત્યારે આવે ત્યારે રસી બસી મેકવાની જરૂર હોય તો રસી મેકી દે, અથવા એ ખાલી ચેક કરી જાય, જે ભાઈને જે વસ્તુની જરૂર હોય એ એની સારવાર કરી દે, એ રીતે.
બરાબર. તો ચોમાસું ઉનાળામાં તમે આને એમ બીજી કઈ કાળજી રાખો? માની લો ખેડૂત છો એ તમારી ડિપેન્ડ છે, એ બોલવાનું તો નથી, પશુ છે, તો એના માટે તમે શું કાળજી રાખો છો?
ઉનાળામાં હું આખો દિવસમાં બે થી ત્રણ વખત ભાઈને ધમારું છું.
હા,
ઉપર પંખા છે મારે ફરજામાં, ને ટાઢો પોર થાય જ્યારે છાયો આવી જાય ત્યારે બહાર હું બાંધી દઉં છું અહીંયા પૈયામાં, લીમડાના છાયે બાંધી દે.
બરાબર બરાબર. કિશનભાઈ પાસે કેટલી જમીન છે? આ હું જોતો હોઉં છું. કિશનભાઈ કઈ રીતે આ ખેતી પોતે વાવવા દઈ દે છે, એના માટે ઘાસ શું વાવે છે, શું ખવડાવે છે?
કે મારી પાસે વીસ વીઘા જમીન છે, જમીન હું બધી વાવવા દઈ દઉં છું. એક ખાલી આ પાંચ વીઘાનો મોયલો કટકો છે ખાદ સારો વાવવા માટે, એ હું રાખું છું, ને બાકી ખેતી મારા ભાગ્યા છે એમપી ના, એ લોકો વાવે છે.
અચ્છા, તમારા જેવા કિશનભાઈ ઘણા બધા બેકાર યુવાનો છે કે માણસો સામાન્ય સિટીમાં જે રહેતા હે, બરાબર, સ્ટ્રગલ કરતા હે. પશુ તમને શું લાગે? પશુપાલન તો તમે તો એક ભેંસમાંથી પચીસ હજાર કે પચીસો કમાવો છો ડેલીના, આવું બધું શક્ય છે? લોકોને શું કહેશો, યુવાનોને શું, કિશનભાઈ શું કહેશે?
મારો કહેવાનો મિનિંગ એ છે, હું પણ રાજકોટ રહેતો, હું પણ નાની એમથી રૂમ રાખીને રહેતો, પણ એમાં હું કંટાળીને આવીને હું અહીંયા આવ્યો ને અહીંયા મને બહુ મજા આવી છે.
હા,
અને એમ કે છે પશુપાલકમાં હું છે, તબેલામાં હું કાઢી લેવો, હું જાતે મહેનત કરવા વાળા છો તો એક પણ નોકરી આ નહીં આંબે.
એમ
હા,
બરાબર. પણ આમ તમને કેવું લાગે કે અમુક વસ્તુની આમાં કાળજી રાખવી છે? કિશનભાઈ એવું કહેશે કે એટલું થોડુંક આમાં કાળજી રાખો, અમુક તમે એટલું કરવું પડે, તમે હાવ આવી વસ્તુ કરશો એવી કઈ લાગે તમને?
મેનેજમેન્ટ ઉપર કરવાનું રહે છે. તમે આ જેમ ફાવે એમ કરશો તો કાંઈ નહીં થાય. અને જો મેનેજમેન્ટ ઉપર તમે હાલશો, સારા પશુ ગોતશો, દૂધવાળા ગોતશો, તો એમાં તમારે ફાયદો રહે, બેનિફિટ.
આ તમારી ભેંસ છે એ કઈ છે?
મારી આ ભેંસ જાફરાબાદી,
બરાબર. તો જાફરાબાદી પસંદ કરવા પાછળનું શું છે કિશન?
જાફરાબાદીમાં આવે છે. અમુક ભેવું દૂધમાં નીકળી જાય છે, અમુક ભેવું નથી નીકળતી દૂધે.
બરાબર, એટલે તમે જાફરાબાદી.
હું જાફરાબાદી, મારી પાસે ભેવું છે ત્રણ નસલની, જાફરાબાદી છે, એક સંધેન છે અને એક દેશી છે.
અચ્છા, તો તમને બેટરમાંથી કઈ લાગી બધા?
બેતરમાં અટાણે મારી પાસે આ જાફરી છે, બાકી બધી મારી પાસે નવે નવું ભેવું છે, નવે નવ બાર થી તેર લીટર દૂધ વાળ્યું છે.
બરાબર. અચ્છા, તમે ગામના બીજા કોઈ તમારા જે યુવાનો છે એમને કીધું કે તમારા પ્રેરણા લીધી કે ભાઈ તમે બી આવું કરો, તમને કોઈ શીખા, તમારે તમે સફળ પશુપાલક છો?
હા, મારા બે ફ્રેન્ડ છે, એક બાજુના ગામનો છે, એને પણ મેં એક કીધું તો એને પણ હમણાં ચાલુ કર્યો. એક મારા મારા ગામનો છે, એને પણ મેં કરાવ્યું, ફૂલ સપોર્ટ આપ્યો.
બરાબર.
બીજા માની લો કે આપણો વિડીયો જોઈને કોઈ કરે, બરાબર, તો કિશનભાઈ એમને શું કહેશે, શરૂઆત કઈ રીતે કરે છે?
શરૂઆત પહેલી તો શરૂઆત એ છે, આપણે ઘાસચારાનો ઘરનો ટોક હોવો જોઈએ ને સારા પશુ ગોતવાની આપણામાં આવડત હોવી જોઈએ.
બીજું આમાં આમ રોગ માટે ઘણી વખત માણસને નુકસાન થતું હોય તો એવું કોઈ બને ખરું આમાં?
બંને નુકસાન એ આપણી માથે ડિપેન્ડ કરે છે. નુકસાન આપણે કઈ રીતના પશુ લાવવી છે, કઈ રીતની હાચવણી છે, કઈ રીતે પશુ છે, જે આપણે ઢીલું લાગે તો એને બતાવો ડોક્ટરને શું પ્રોબ્લેમ છે, એ બધું આપણી માથે ડિપેન્ડ કરે છે. આપણે પરબારા ખીલે બાંધીને વી આવી તો એ કઈ નો થાય ને.
બરાબર. તમે આમ જાઓ તો માર્કેટમાં તમને કહે કે આ ઓલા કિશનભાઈ આજે ભગરવાળા ભેંસ છે ને આટલું દૂધ કરે. અમે બી પૂછ્યું ભાઈ ઓલા ભગરવાળા ભાઈ કિશનભાઈને જવું છે, અમને બી કઈ ખબર નહોતી, બધી માર્કેટમાં પૂછતા પૂછતા અમે બે આવ્યા. તો આમ તમને એવું આમ આમ થાય કે વાહ મને ભેંસ ભેંસ એક ઓળખ.
હા, મને મને ઈ એક એટલું મને મારી ભેંસે મારી ઓળખ એટલી કરી દીધી. અટાણે ગમે ત્યાં જાઉં છું એટલે મને તરત એમ કહે છે તારો વિડીયો બહુ વાયરલ થયો, તારું આ થયું, તારી પાસે ભેંસ છે. મેં કીધું હા મારી પાસે ભેંસ છે, હજી હાલમાં તો મને હજી ઘણા પૂછે છે દેવી છે, એના નાના બચ્ચા હોય તો મને દે. પણ મેં કીધું બચ્ચા હાટું તો ભેં મેં રાખી છે.
અચ્છા, તો તમારે આ પાડરડા છે, પેલું પાડરડું છે, એની ડિમાન્ડ છે?
હા, એની ડિમાન્ડ છે એ છે આપણે કનૈયાનું બીજદાન કરેલું, જુનાગઢનો છે મોટો પાડો કનૈયો જાફરો, એનું બીજદાન કરેલું છે.
હા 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 હા.
એ પણ ડિમાન્ડમાં છે. અટાંતીના માગે છે. એ કાંક મારે પાલીતાણા સાઈડના ભાઈ આવ્યા હતા હમણાં, ત્યારે એને મને કીધું તું પચાસ હજાર રૂપિયામાં દેવી છે, તો એ મારા પપ્પાએ કીધું નહીં કે એ રાખવાના છે, વેલા ઉતારવાના. આગલા વેતરનો મારી પાસે તુલસીદાસ, એ પણ જુનાગઢનો પાડો જાફરો છે, એના બીજદારનો પાડો છે, એ પણ માગે છે, એ નથી દેવાનો.
એક છેલ્લો પ્રશ્ન એ છે કે તું ખેડૂતો પશુપાલન કરે પણ પાડાઓનું શું થાય? અમને લોકો વારંવાર, તમે શું માનો કે પાડા લોકો વેચી દે છે કે કઈ રીતે, એના નસલનું શું થાય છે?
જો મારી પાસે બધી ભેવું છે, હું પણ પાડા નથી રાખતો.
તમે કૃત્રિમ કરાવો છો કે કુદરતી માં?
ના, હું કુદરતી.
બરાબર. શું બોલો, શું તમારી પાસે?
મારી પાસે નવ ભેંસું છે, નવ ભેંસુમાંથી અટાણે આઠ ભેંસું ને પાડા છે ને એક ભેંસ ને આ જે જાફરી મારી ભગર છે એને પાડી આવી છે, બાકી આઠે આઠ ને પાડા છે.
હા,
પણ પાડા મારે ઈ રીતના છે, અને આમ વેચી નાખે ને તેમ વેચી નાખે. હું હારો માણસ જે પાડવો વાળો આવે એને ફ્રીમાં આપી દઉં છું પાડા.
બાકી એમ તમારી પાસે બી એક પાડો છે જ?
હા, એક મેં પાડ્યો છે, એ આજ ભેંસ નો પાડો મેં એ તુલસીદાસ નું બીજદાન નો પાડો આગલા વેતર આવ્યો હતો, એ પાડો મારે ભગર છે, મને બહુ ગમે છે, જેટલો કાળો એટલો સફેદ છે, એટલે મને એ પાડો ગમે છે તો મેં પાડ્યો છે. ઈ
મારે એક છેલ્લો પ્રશ્ન, પશુપાલન જે લોકો કરતા હોય ને એ લોકો એવું કહેતા હોય કે આ છે ને આમ સ્ટ્રિક્ટલી ધંધો છે, તમે કોઈ લગ્ન પ્રસંગ મરણ જીવન કઈ જઈ ન શકો. તમને શું લાગે? તમને
જો સ્ટ્રીકલી ધંધો એટલે એક માણસ હશે તો એ વાત સાચી છે, તો ક્યાંય જઈ ન હોય કે સવારમાં ગયા હોય તો સાંજે આવવું પડે, સાંજે ગયા હોય તો સવારમાં પૂગવું પડે. પણ આમ બે ભાઈ કરીએ છીએ, બે માંથી એકાદાને ગમે ત્યાં જવાનું થયું હોય તો આમ છૂટથી જઈએ એકવીસ દસ દસ પંદર પંદર દી આમ રખડીએ વીસ. આમ બે ભાઈ એકમાં છીએ, બે અમે હાચવી લેવી. હું ગયો હોય તો એ હાચવી લે, એ ગયો હોય તો હું હાચવી લઉં, તો કોઈ પ્રોબ્લેમ નથી.
તો કોઈ પ્રોબ્લેમ નથી.
ગમે એ એક વ્યક્તિ જોડે કરતો હોય છે તો એને પ્રોબ્લેમ એ રહે છે. સવારે ગયા, સાંજે આવ્યા.
ઓકે, તો આ હતા કિશનભાઈ, એ સફળ એક પશુપાલક છે અને એમની જે વાત છે એ વૈજ્ઞાનિક ઢબની છે. અમે એમના ડિસ્ક્રિપ્શનમાં નંબર બી નાખી દઈશું, તમને કોઈ ક્વેરી હોય તો પૂછજો. હું મારો કહેવાનો મતલબ એવો છે કે ભાઈ ખેડૂત છે, ખેતી કરે છે, સાથે સાથે પશુપાલન કરે અને પાંચ પૈસા કમાય, ખેડૂત અને ખેડૂતના સંતાનો આર્થિક રીતે કંઈક સદ્ધર બને, એના માટેની આ અમારો પ્રયાસ છે. અમે જ માનીએ, અમે એવું વિચારીએ, અમે એવું અનુમાન મારીએ કે અમારો આ વિડીયો કોઈ ખેડૂત ખેડૂત પશુપાલક જોઈ અને શીખે અને કંઈક પ્રેરણા લે, તો બસ હું માનીશ કે અમારો અમરેલીથી આ લીલિયા સુધીનો, અમદાવાદથી આ લીલિયા સુધીનો ધક્કો છે એ વસૂલ થઈ ગયો. બસ અમારી વાત ગુજરાતના દરેક લોકો સુધી શેર કરજો. તમે ઇન્સ્ટામાં હોય અથવા ફેસબુકમાં હોય તો અમારું Positive vaat કરીને પેજ છે એને ફોલો કરજો. બસ એટલું જ. જય જય ગરવી ગુજરાત.